નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેર પોલીસ સ્ટેશનના પીઆઇ ડી આર પઢેરિયા અને તેમની ટીમ એક્શન મોડમાં જોવા મળી. વડાલી ખેડબ્રહ્મા હાઈવે પર બે દિવસ બનેલા ગોઝારા અકસ્માતને લઈને ખેડબ્રહ્મા પોલીસ એક્શનમાં આવીને હાઈવે પર રહેલા પ્રાઇવેટ વાહનો બાવીસ જેટલા ડિટેન કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર મોતની સવારીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તેવામાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડી આર પઢેરિયા સાહેબ અને તેમના સ્ટાફ દ્વારા ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા તથા વાહનમાં કાયદેસર કરતાં વધુ પેસેન્જર ભરી જોખમી સવારી ચલાવતા વાહનો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી કુલ બાવીસ જેટલા પ્રાઇવેટ સટલિયા વાહનો ડિટેન કરી તેમને એમવી એક્ટ બસો સાત કલમ મુજબ ડિટેન કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.